હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠીયાવાડી ઢાબા સ્ટાઇલ લીલી તુવેરનું શાક. શિયાળામાં લીલી તુવેર તો આપણે માર્કેટમાં આસાનીથી મળી જ રહેતી હોય છે. તો અહીં મેં 1 કપ તુવેરના દાણા લીધા છે. તેની સાથે 2 નંગ આ રીતે મીડિયમ સાઇઝના ટમાટાને સુધારી લીધા છે. આની આપણે ગ્રેવી બનાવી લઈશું. એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી સમારી લીધી છે. થોડુંક લીલું લસણ લીધું છે, આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને થોડીક લીલી મેથી લીધી છે. અને આપણે ગ્રેવીને ઘટ્ટ કરવા માટે 1 ચમચી ચણાનો લોટ લીધો છે. તો આજે આપણે આ કાઠીયાવાડી ઢાબા સ્ટાઇલ તુવેરનું શાક આપણે કુકરમાં બનાવવાના છીએ. તો તેના માટે મેં અહીંયા કુકર લઈ લીધું છે અને આપણે ગેસને ચાલુ કરી દઈશું અને એમાં 3 ચમચા જેટલું આપણે તેલ નાખીશું. ઢાબા સ્ટાઇલ શાકમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે જ હોય છે, પણ તમારે થોડું ઓછું નાખવું હોય તો તમે નાખી શકો. તો આપણું તેલ ગરમ થાય એટલે આપણે આમાં 1 ચમચી જીરું નાખીશું. તેમાં આપણે 2 સૂકા લાલ મરચાં નાખીશું. આપણું જીરું તતડી જાય એટલે આપણે તેમાં અડધી ચમચી હિંગ નાખીશું અને જે આપણે આદુ મરચાંની પેસ્ટ લીધી છે તે નાખીશું. આને આપણે તેલમાં સાતળી લઈશું. આપણા મસાલા સતળાઈ જાય એટલે આપણે તેમાં ઝીણી સમારીને જે ડુંગળી રાખેલી છે તે નાખીશું. આ ડુંગળીને આપણે 1થી 2 મિનિટ માટે આ રીતે સતળાવા દઈશું. તો આપણી ડુંગળી સતળાય છે ત્યાં સુધીમાં આપણે આ ટમેટાની ગ્રેવી બનાવી લઈશું. તો તેને આપણે પીસી લઈશું પહેલાં. તો આપણે આ ટમેટાને આ રીતે પીસી લીધા છે. શાકમાં જો તમે આ રીતે ટમેટાને ગ્રેવી કરીને નાખશો તો એકદમ શાક ગ્રેવી એની સરસ લાગશે. ટામેટાને ટુકડા કરીને નાખવાની બદલે આ રીતે તમે પીસીને નાખશો તો શાકની ગ્રેવી એકદમ ઘટ્ટ બનશે. તો આપણા કાંદા હવે અહીં સતળાઈ ગયા છે, તો તેમાં આપણે જે લીલી મેથી લીધી છે તે નાખીશું. મેથીને સતળાતા સમય ઓછો લાગે છે, એટલે જ્યારે કાંદા સતળાઈ જાય પછી જ તેમાં મેથી નાખવાની. અડધી જ મિનિટમાં આપણી મેથી પણ સતળાઈ ગઈ છે. તો હવે એમાં આપણે 1 ચમચી ચણાનો લોટ નાખીશું. આ ચણાનો લોટ નાખવાથી આપણી જે ગ્રેવી બનશે એકદમ આમ ક્રીમી જેવી બનશે અને જે તુવેરના દાણા છે તેના પર કોટ થઈ જશે. તો આપણો ચણાનો લોટ પણ સરસ આમાં શેકાઈ ગયો છે. હવે આપણે આમાં લસણવાળી ચટણી નાખીશું. તો મેં અહીં 1 ચમચી જેટલી લસણવાળી કાઠીયાવાડી ચટણી લીધી છે. કાઠિયાવાડીના ઘરમાં આ લસણવાળી ચટણી તો હોય જ છે, અને ન હોય તો 8થી 10 નંગ લસણની કળીને ખાંડી અને તેમાં લાલ મરચું નાખી દેવાનું, તો લસણવાળી ચટણી બની જાય. આ ચટણીમાં આપણે 2 ચમચી જેટલું પાણી નાખી અને મિક્સ કરી દઈશું, જેથી તે તેલમાં સારી રીતે તરત ભળી જાય. હવે આ લસણવાળી ચટણીને આપણે આમાં નાખી દઈશું. આ રીતે થોડી પાણી સાથે મિક્સ કરીને લસણવાળી ચટણી નાખશું તો એ ઝડપથી ભળી જશે અને તેલમાં બળશે પણ નહીં.
તેમાં આપણે હવે 1 ચમચી જેટલી હળદર નાખીશું. આપણે જે લસણવાળી ચટણી નાખી છે તે રેગ્યુલર મરચાંની છે, તો હવે આપણે 1 ચમચી કાશ્મીરી મરચું નાખીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું ને 1 ચમચી જેટલો આપણે ગોળ નાખીશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ નાખી શકો, કેમ કે આપણે આમાં ટામેટાં વાપરવાના છે એટલે ટામેટાની ખટાશને બેલેન્સ કરવા પૂરતું આપણે આમાં ગોળ નાખીશું. હવે તેમાં આપણે 2 ચમચી જેટલું પાણી નાખી અને આ મસાલાને મિક્સ કરી દઈશું. જો મસાલા એડ કરી તમે થોડું પાણી નાખી દેશો તો તમારા મસાલા દાઝશે નહીં. મસાલા પણ તેલ સાથે સરસ મિક્સ થઈ ગયા છે. હવે તેમાં આપણે જે પીસીને ટમેટા રાખેલા છે તે નાખી દઈશું. જ વસ્તુને મિક્સ કરી અને સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું. તો આપણી ગ્રેવી એકદમ સરસ ઉકળી ગઈ છે અને બધું જ તેલ એમાં ઉપર આવી ગયું છે. તો હવે તેમાં આપણે જે તુવેરના દાણા છે તે નાખીશું. તુવેરના દાણા નાખી બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું અને 1 મિનિટ માટે આ દાણાને આ જ રીતે આપણે આની સાથે ચડવા દઈશું. તો એકાદ મિનિટ માટે આપણે ગ્રેવી સાથે આ રીતે દાણાને ચડવા દેતા દાણામાં એકદમ આ જે મસાલા હોય તેનું કોટિંગ થઈ જાય છે અને દાણામાં પણ બધો ફ્લેવર આવી જાય છે. તો હવે આપણે આમાં 1 કપ જેટલું પાણી નાખીશું. તો હું અહીં 1 કપ પાણી નાખું છું, પણ તમારે ગ્રેવી કેવી પતલી કે જાડી રાખવી છે એ પ્રમાણે તમે પાણી વધારે ઓછું નાખી શકો. હવે પાણી નાખી દીધા પછી આપણે આ ગ્રેવીને 1 મિનિટ માટે ઉકળવા દઈશું. જ્યારે તે ઉકળવા માંડે પછી જ આપણે કુકરનું ઢાંકણ બંધ કરીશું. શાક ઉકળવા માંડ્યું છે. હવે આપણે આ કુકરને બંધ કરી દઈશું. કુકરને બંધ કરી મીડિયમ ગેસ પર આપણે 2 વિસલ કરી લઈશું. તો આપણે આ શાકને 2 વિસલ થઈ ગઈ છે, તો આપણે ગેસને બંધ કરી દઈશું અને જે પ્રેશર હોય તેની જાતે જ નીકળવા દઈશું. તો આપણા કુકરને બધી પ્રેશર નીકળી ગઈ છે. તો હવે આપણે શાકને ખોલી લઈએ. એકદમ સરસ એવું આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે આમાં ઉપરથી આપણે લીલા ધાણા અને લીલું લસણ નાખી દઈશું. આ શાકમાં જો તમે લીલું લસણ નાખશો તો એ શાકનો સ્વાદ એકદમ વધી જશે. એ સાથે આપણે થોડા લીલા ધાણા પણ નાખી દઈશું. હવે શાકને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું લીલી તુવેરના દાણાનું કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ શાક બનીને રેડી છે. હવે આ શાકને આપણે ગરમા ગરમ સર્વ કરીશું.